સંજલી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંક નું એજન્ટ ગુમ થતા સંજેલી પોલીસ મથકે ગુમસુદાની અરજી કરાઈ એજન્ટના પત્ની દ્વારા આપવામાં આવેલ માહિતીને આધારે મેનેજર પાસે છું તેમ બાદ દિવસ સુધી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકનું એજન્ટ ગુમ થયાની અરજી પોલીસ મળતા પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો પોલીસ તપાસ દરમિયાન કડાણા ડેમ પરથી એજન્ટની બાઈક મળી આવી હતી ત્યારે પોલીસ દ્વારા સીસીટીવી કેમેરા સહિત ટેકનોલોજીનો ઉપયોગ કરી તપાસ શરૂ કરો ચંદ્રિકાબેન ચિમનભાઈ અને જે જે સોમવારે અમે અમારે જુસ્સા પિયરમાં ગયા અને પિયરમાં ગયા પછી જવાનું એમ મને લઈ ગયા વાગે તો ત્યાંથી એ મંગળવારે ગોધરા મીટિંગમાં ગયા ગોધરા મીટિંગમાં ગયા એની પછી પાછા સવારમાં આવ્યા છે અને આયા ચા બનાવી મેં પીધું છે આરામ બી કર્યો અને એની પછી મેનેજર જોડે વાત કરી મેનેજર જોડે વાત કરીને ગયા છે રંધીપુર સાહેબને મળવા માટે એની પછી મને મેનેજર બપોરે આવીને પૂછે છે કે ક્યાં છે પછી મને મારા ઘરવાળા મને બે વાગે ફોન બી કર્યો છે વિડીયો કોલ અને કીધું કે મારો મારે ખાવું છે મારે માટે જમવાનું બનાવ મને ભૂખ લાગી છે જે બનાવવાનું એ જલ્દીથી તું બનાવ દેખાવા તમારા ઘરવાળા કઈ બેંકમાં જોબ કરતા હતા આ પીડીસી બેંકમાં પીડીસી બેંક સંજેલી હા મેનેજરનું શું નામ એ મને નથી ખબર સર કેટલા દિવસથી લાપતા લાપ હતા છે તમારા ઘર વાળા બુધવાર થી આ બાબતે કોઈને જાણ કરી તમે આ બાબતે અમે પછી પોલીસ સ્ટેશન માં આઠ તારીખે જાણ કરી શુક્રવારે